નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપને ચાણક્ય નીતિના એવા નિયમની વાત કરશું જે તમારું જીવન બદલી નાખશે. મિત્રો, એક સમયની વાત છે. જંગલમાં ચાણક્ય ચંદ્રગુપ્તને કહે છે કે પોતાના દમ પર જીવવાનું શીખો. જિંદગીમાં કોઈ સાથ આપતું નથી અને જે લોકો પોતાના દમ પર જીવતા નથી, બીજાના ભરોસે રહે છે, તેઓ જીવનમાં સફળ થઈ શકતા નથી. જો તમને લાગતું હોય કે કોઈ તમારી મદદ કરશે, કોઈ તમને ઉપાડીને આગળ વધારશે, તો તમે સૌથી મોટી ભૂલ કરી રહ્યા છો. આ દુનિયામાં તમારો સાચો સાથી ફક્ત તમે જાતે જ છો. જ્યાં સુધી તમે પોતાના પગ પર ઊભા નહીં રહો, ત્યાં સુધી દુનિયા તમને કચડતી રહેશે. આ ફક્ત હું જ નથી કહેતો. આચાર્ય ચાણક્યએ સદીઓ પહેલા જ આ સત્ય જણાવી દીધું હતું. નિર્બળનો કોઈ સાથ આપતું નથી અને નબળા માણસનું કોઈ મૂલ્ય નથી કરતું. હવે એવું ન વિચારો કે કોઈ આવશે અને તમારા સપના પૂરા કરશે. એવું ન વિચારો કે મિત્રો, સગા સંબંધીઓ કે સમાજ તમારી સફળતા માટે કંઈક કરશે. જો તમે પોતે જ તમારા માટે ઊભા નહીં થાઓ, તો બીજું કોઈ તમારા માટે ઊભું નહીં થાય. આ ચાણક્ય નીતિ છે અને જો તમે આને અપનાવી લો, તો તમારું જીવન બદલાઈ જશે. આજે હું તમને એવી વાતો જણાવવાનો છું જે તમારા આત્માને હચમચાવી દેશે. જો તમે આને સમજી લો, તો આજ પછી તમને કોઈ સહારાની જરૂર નહીં પડે. પ્રથમ પાઠ, પોતાને મજબૂત બનાવો, કારણ કે દુનિયા નબળાને કચડી નાખે છે. તમે ક્યારે વિચાર્યું છે કે આ દુનિયામાં કોનું સન્માન થાય છે? શક્તિશાળીનું. ઇતિહાસ સાક્ષી છે કે રાજા તે જ બન્યો જે શક્તિશાળી હતો અને ગુલામ તે જ બન્યો જે નબળો હતો. જો તમે ઈચ્છો છો કે લોકો તમારું સન્માન કરે, તમારી વાતોને ગંભીરતાથી લે, તો તમારે મજબૂત બનવું પડશે. આચાર્ય ચાણક્ય કહે છે કે બળવાન વ્યક્તિ જ સન્માનનો હકદાર હોય છે. નિર્બળ વ્યક્તિનું કોઈ સન્માન નથી કરતું. તમારે તમારી નબળાઈઓ જાતે જ ખતમ કરવી પડશે, પછી તે માનસિક નબળાઈ હોય, શારીરિક હોય કે આર્થિક. જ્યાં સુધી તમે પોતાને મજબૂત નહીં બનાવો, ત્યાં સુધી તમારું મૂલ્ય શૂન્ય જ રહેશે. મજબૂત કેવી રીતે બનવું? પ્રથમ, બીજા પાસેથી અપેક્ષા રાખવાનું બંધ કરો. તમને લાગે છે કે કોઈ આવીને તમારી મદદ કરશે, કોઈ મિત્ર, સગું કે ગુરુ તમને ઉપાડશે.
જો તમે આવું વિચારો છો, તો તમે ખૂબ મોટી ભૂલ કરી રહ્યા છો. આચાર્ય ચાણક્યનું સ્પષ્ટ કહેવું હતું કે જે વ્યક્તિ બીજા પર નિર્ભર રહે છે, તેની સ્થિતિ એવી હોય છે જેમ કે કોઈ વૃક્ષ સુકાઈને પડવાની રાહ જોતું હોય. એટલે કે જો તમે તમારા જીવનનું નિયંત્રણ બીજાના હાથમાં આપી દીધું, તો સમજી લો કે તમે પડવાના છો. વિચારો, જો કોઈ ગરીબ છોકરો એવું વિચારે કે કોઈ આવીને તેને કરોડપતિ બનાવી દેશે, તો શું તે ક્યારે ધનવાન બની શકશે? નહીં. તેને જાતે મહેનત કરવી પડશે, જાતે રસ્તાઓ શોધવા પડશે. એક ગામમાં અર્જુન અને વિકાસ નામના બે મિત્રો રહેતા હતા. અર્જુન મહેનતુ હતો અને હંમેશા પોતાના દમ પર આગળ વધવાનું વિચારતો હતો. જ્યારે વિકાસને લાગતું હતું કે દુનિયામાં ફક્ત નસીબથી જ લોકો આગળ વધે છે. અર્જુને અભ્યાસ કર્યો, મહેનત કરી અને એક મોટો ઉદ્યોગપતિ બની ગયો. જ્યારે વિકાસે જોયું કે અર્જુન સફળ થઈ ગયો, તો શરૂઆતમાં તેણે તેની પ્રશંસા કરી, પરંતુ ધીરે ધીરે તે અર્જુનથી ઈર્ષ્યા કરવા લાગ્યો. તેણે પાછળથી અર્જુનની બદનામી કરવાનું શરૂ કર્યું. લોકોને કહેવા લાગ્યો, અરે, આમાં કઈ મોટી વાત છે? બસ તેનું નસીબ સારું હતું. એક દિવસ અર્જુને વિકાસને પોતાની ઓફિસ બોલાવ્યો અને કહ્યું, જો તને લાગે છે કે મારા નસીબે બધું કર્યું, તો તને પણ એવું જ નસીબ મેળવવાનો હક છે. ચાલ, હું તને પણ મહેનત કરવાની તક આપું છું. પરંતુ વિકાસે કોઈ મહેનત ન કરી. થોડા મહિના પછી જ્યારે અર્જુન વધુ આગળ વધી ગયો, તો વિકાસે તેની સાથે સંબંધ જ તોડી નાખ્યો. આ જ છે સફળ વ્યક્તિ અને ઈર્ષ્યા કરનાર વ્યક્તિ વચ્ચેનો તફાવત. એકલા રહેવાની તાકાતને સમજો. આ દુનિયામાં જેટલા પણ સફળ લોકો છે, તેઓ એકલા જ રહ્યા છે. એકલાપણામાં ખૂબ તાકાત હોય છે. એક એકલો માણસ આખી દુનિયા સામે લડી શકે છે, જો તે પોતાને ઓળખે. એકલા રહેવાના ફાયદા. 1. કામમાં ધ્યાન વધે છે. જ્યારે તમે એકલા હો, તો તમારું મન ભટકતું નથી. 2. નિર્ભરતા ખતમ થાય છે. જ્યારે તમારે કોઈ પર નિર્ભર રહેવું ન પડે, તો તમે પોતાના માલિક બની જાઓ. 3. મોટું વિચારવાની તાકાત મળે છે. દુનિયાના સૌથી મોટા નવીનતમ સર્જનો એકલા બેઠેલા લોકોએ કર્યા છે. 4. બીજા પાસેથી અપેક્ષાઓ દુઃખ આપે છે.
જો તમે કોઈ પાસેથી અપેક્ષા રાખો કે તે તમારી મદદ કરશે, તો યાદ રાખો, સૌથી વધુ દુઃખ ત્યાંથી જ મળશે. જેટલી વધુ અપેક્ષા રાખશો, તે જ સૌથી મોટો દગો આપશે. તેથી પોતાના પર ભરોસો રાખો, પોતે મહેનત કરો અને પોતાના દમ પર આગળ વધો. ચાણક્ય કહે છે કે આ દુનિયામાં ધનવાન અને શક્તિશાળી લોકો હંમેશા જ્ઞાની હોય છે, કારણ કે જ્ઞાન વિના કોઈ પણ ઊંચાઈએ પહોંચી શકતું નથી. જો તમે ઈચ્છો છો કે લોકો તમારું સન્માન કરે, તો તમારે પોતાને જ્ઞાની બનાવવું પડશે. દરરોજ વાંચવાની આદત બનાવો. પુસ્તકો વાંચો, લેખો અને જીવનચરિત્રોનો અભ્યાસ કરો અને સફળ લોકોની વિચારસરણીને સમજો. ચંદ્રગુપ્તને સમજાવે છે કે તમારા વિચારોને સુધારીને અને તમારી સંચાર કૌશલ્યોને બહેતર બનાવીને જ તમે તમારી વાતોને પ્રભાવશાળી બનાવી શકો છો. સારી ભાષા બોલવાનું શીખો. ધીમે ધીમે બોલો અને આત્મવિશ્વાસ સાથે તમારા શબ્દોની પસંદગી કરો, કારણ કે શીખવાનું બંધ કરવું એટલે નીચે પડવાની શરૂઆત. જે દિવસે તમે જ્ઞાનની આ તાકાતને પકડી લેશો, લોકો તમારી વાતોનું સન્માન કરશે, પછી ભલે તેઓ તમારી સામે ઊભા હોય. ચાણક્ય કહે છે કે જ્ઞાન વિના માણસ અધૂરો છે. જ્ઞાન જ એ શક્તિ છે જે માણસને ઊંચાઈઓ સુધી પહોંચાડે છે. જો તમે ઈચ્છો છો કે લોકો તમારું સન્માન કરે, તો તમારે પોતાને બુદ્ધિમાન બનાવવું પડશે. આજના આ ભાગમાં આપણે વાત કરીશું કે જ્ઞાનનું મહત્વ શું છે અને તમે તમારી વિચારસરણીને કેવી રીતે સશક્ત બનાવી શકો છો. દરરોજ વાંચવાની આદત બનાવો. પુસ્તકો તમારા મનને ખોલે છે અને તમને નવી દુનિયાથી પરિચિત કરાવે છે. મોટી સફળતાઓની પાછળ હંમેશા જ્ઞાનનો હાથ હોય છે. લેખો, જીવનચરિત્રો અને ઇતિહાસનો અભ્યાસ કરો. આનાથી તમને ખબર પડશે કે મહાન લોકોએ તેમના સંઘર્ષો અને પડકારોનો સામનો કેવી રીતે કર્યો. તમારા આસપાસના વાતાવરણમાંથી શીખો. જો તમે સફળ લોકોની વચ્ચે રહેશો, તો તમારી વિચારસરણી પણ બદલાઈ જશે. ચાણક્ય કહે છે કે જ્ઞાન ફક્ત પુસ્તકોમાં જ નથી, પરંતુ જીવનના અનુભવોમાં પણ મળે છે. જ્યારે તમે જાતે અનુભવ કરો છો, ત્યારે જ્ઞાન વધુ ગાઢ બને છે. તેથી તમારા અનુભવોમાંથી શીખો અને તેને બીજા સાથે વહેંચો. ચંદ્રગુપ્તને સમજાવે છે કે જ્ઞાનનું મહત્વ ત્યારે સમજાય છે જ્યારે તમે જોશો કે જ્ઞાન વિના માણસ પોતાની સાચી ક્ષમતા સુધી પહોંચી શકતો નથી. જ્ઞાન જ એ શસ્ત્ર છે જે તમને દુનિયાના કોઈ પણ મુકાબલામાં વિજયી બનાવી શકે છે. ચાણક્ય કહે છે કે જે પોતાના દમ પર નથી જીવતા, તે ક્યારે સફળ થઈ શકતા નથી. આ દુનિયામાં તમારી સાચી તાકાત તમે જાતે જ છો.
જો તમને લાગે છે કે કોઈ તમારી મદદ કરશે, કોઈ તમને ઉપાડીને આગળ વધારશે, તો તમે સૌથી મોટી ભૂલ કરી રહ્યા છો. ચંદ્રગુપ્તને સમજાવે છે કે સાચો સાથી ફક્ત તમે જાતે જ છો. જ્યાં સુધી તમે પોતાના પગ પર નહીં ઊભા રહો, ત્યાં સુધી દુનિયા તમારી નિંદા કરતી રહેશે. ચાણક્યએ સદીઓ પહેલા જ કહી દીધું હતું કે નિર્બળનો કોઈ સાથ આપતું નથી અને નબળા વ્યક્તિની કોઈ કદર નથી કરતું. તેથી પોતાના પર ભરોસો રાખો અને પોતે જ નિર્ણય લો. ચાણક્ય કહે છે, પોતાના માટે ઊભા રહો. જો તમે પોતાના માટે નહીં ઊભા રહો, તો બીજું કોઈ તમારા માટે ઊભું નહીં રહે. તમારા સપના પૂરા કરવાની જવાબદારી જાતે ઉપાડો. સગા સંબંધીઓ, મિત્રો કે સમાજ તમારી સફળતા માટે કંઈ નહીં કરે, જ્યાં સુધી તમે જાતે તે દિશામાં પ્રયાસ ન કરો. ચંદ્રગુપ્તને સમજાવે છે કે જો તમે પોતાને મજબૂત બનાવો, તો દુનિયાની કોઈ તાકાત તમને નીચા નહીં બતાવી શકે. સાચી સફળતા તેમને જ મળે છે જેઓ પોતાના આત્મવિશ્વાસ અને મહેનત પર ભરોસો રાખે છે. ચાણક્ય કહે છે કે સફળ લોકો હંમેશા જ્ઞાની હોય છે, કારણ કે તેઓ પોતાની વાતોને પ્રભાવશાળી રીતે રજૂ કરે છે. જો તમે ઈચ્છો છો કે લોકો તમારું સન્માન કરે, તો તમારે તમારી સંચાર કૌશલ્યોમાં સુધારો કરવો જરૂરી છે. સારી ભાષા બોલવાનું શીખો. તમારી ભાષા પર પકડ રાખો અને સ્પષ્ટ, સંક્ષિપ્ત અને પ્રભાવશાળી રીતે બોલો. ધીમે ધીમે બોલો અને આત્મવિશ્વાસ સાથે બોલતી વખતે તમારા અવાજમાં તાકાત રાખો. ઉતાવળે બોલવાથી તમારી વાતોનો પ્રભાવ ઓછો થાય છે. યોગ્ય શબ્દોની પસંદગી કરો. હંમેશા એવા શબ્દો પસંદ કરો જે તમારા વિચારોને યોગ્ય રીતે વ્યક્ત કરે. નકામી વાતો કરવાનું ટાળો, કારણ કે મૂર્ખ લોકો દરેક જગ્યાએ પોતાનો અભિપ્રાય આપે છે. પરંતુ સાચું સન્માન ફક્ત સમજદારીથી બોલવામાં છે. ચાણક્ય કહે છે કે જો તમારી વાતોમાં વજન હશે, તો લોકો પોતે જ તમારી તરફ આકર્ષાશે. યાદ રાખો, જ્યારે તમે પ્રભાવશાળી રીતે બોલો છો, ત્યારે લોકો તમારા દરેક શબ્દને ગંભીરતાથી લે છે. તમારો અવાજ, તમારી શારીરિક ભાષા અને તમારી દૃષ્ટિ, આ બધું મળીને તમારી છબી બનાવે છે. ચાણક્ય કહે છે કે શિસ્ત જ એ શસ્ત્ર છે જે નબળાને મજબૂત બનાવે છે. જો તમે તમારા જીવનમાં કંઈક મોટું હાંસલ કરવા ઈચ્છો છો, તો શિસ્ત તમારા જીવનનું અનિવાર્ય તત્વ હોવું જોઈએ. દૈનિક જીવનમાં શિસ્ત લાવો. દરરોજ નિશ્ચિત સમયે ઉઠો.
નિયમિત દિનચર્યા બનાવો અને તેનું દૃઢતાથી પાલન કરો. નાની નાની આદતોમાં સુધારો કરો. તમારી દૈનિક આદતોમાં સુધારો કરવાથી જ તમે મોટી સફળતા તરફ આગળ વધો છો. એક નાની ટુ do list બનાવો અને દરરોજ તેને પૂરું કરો. શારીરિક અને માનસિક બંને પ્રકારની મજબૂતી. તમારા શરીરને મજબૂત બનાવવાની સાથે સાથે તમારા મનને પણ તૈયાર કરો. સાચો ખોરાક, નિયમિત વ્યાયામ અને ધ્યાનથી તમારો આત્મવિશ્વાસ વધે છે. ચાણક્ય કહે છે કે જે વ્યક્તિ પોતાના પર નિયંત્રણ રાખે છે, તે જ સાચો વિજેતા હોય છે. જો તમે તમારા સમય, વિચારો અને ઉર્જાને યોગ્ય દિશામાં લગાવો છો, તો દુનિયાની કોઈ તાકાત તમને નીચે પાડી શકે નહીં. ચાણક્ય કહે છે કે ડર ફક્ત મનનો ભ્રમ છે, પરંતુ જો તમે ડરના ગુલામ બની રહેશો, તો તમારો આત્મવિશ્વાસ હંમેશા નબળો રહેશે. ડરને ઓળખો અને તેનો સામનો કરો. જ્યારે પણ તમને ડરનો અનુભવ થાય, તેને એક પડકાર તરીકે સ્વીકારો. ડરથી ભાગવાને બદલે તેનો સામનો કરો અને જીત મેળવો. નકારાત્મક વિચારોથી બચો. જે લોકો તમને નીચે પાડવાનો પ્રયાસ કરે છે, તેમને અવગણો. હંમેશા સકારાત્મક વિચારો રાખો. તમારા ડરનો સામનો કરવા માટે યોજના બનાવો. તમારા ડરને લખો, સમજો કે તે ક્યાંથી આવે છે અને તેની સામે પગલાં ભરો. ચાણક્ય કહે છે કે જ્યારે તમે તમારા ડરને જીતી લો છો, ત્યારે તમારો આત્મવિશ્વાસ આકાશને આંબે છે. એકવાર તમે સમજી લો કે ડર ફક્ત તમારા મનમાં છે, તો પછી કોઈ તમને રોકી શકે નહીં. કલ્પનાની શક્તિનો યોગ્ય ઉપયોગ તમારી સફળતામાં ચાર ચાંદ લગાવી શકે છે. જ્યારે તમે તમારા લક્ષ્યને પહેલા તમારા મનમાં જોઈ લો છો, તો તે સાચું થવાના રસ્તે આગળ વધે છે. તો મિત્રો, આ હતા ચાણક્ય નીતિના કેટલાક એવા નિયમ જેના અમલ દ્વારા જીવનને ખૂબ જ આગળ વધારી શકીએ છીએ. મિત્રો, અમને આશા છે કે તમને વિડીયોની માહિતી જરૂર ગમી હશે. તો ગમી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.